All India time. નમસ્કાર દર્શક મિત્રો, દાહોદ જિલ્લાના ચાંદાવાડા ગામમાં પ્રાથમિક શાળામાં પંદર ઓગસ્ટના પર્વ નિમિત્તે અગ્યાસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વાલી દીકરી સ્નેહલબેન છગનભાઈ બામણિયા, નાયબ મામલતદાર દાહોદના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તેમાં શાળાના શિક્ષકો અને બાળકો તેમજ ગામના સરપંચ, સભ્યો તથા એસએમસીના સભ્યો, આગેવાનો અને ગ્રામજનો ધ્વજવંદન કરવામાં ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન પછી વાલીઓ સાથે એક સામાન્ય મિટિંગ રાખવામાં આવી હતી. રિપોર્ટ રાજુ ભાંભોર, ચાંદાવાડા.
શાળાના ગુરુગણો તમામ તરફથી જે મને મોકો મળ્યો એના તરફથી તમને હું વંદન કરું છું. આપણે અત્યારે જે દેશમાં જે કન્યા કેળવણી ચાલી રહી છે એના થકી બહુ બધી કન્યાઓ શિક્ષણ મેળવે છે, જેનાથી છોકરીઓ બહુ આગળ વધે છે. પહેલાના જમાનામાં છોકરીઓ ખાલી ઘરમાં બેસીને ઘરના જ કામ કરતી હતી. અત્યારે જે છોકરીઓ છે વિજ્ઞાન સુધી બી પહોંચે છે, આઈએસ બને છે, જીએસ બને છે, બધા બહુ આગળ છોકરીઓ વધી રહી છે. તો હું પણ આશા રાખું છું કે મારા ગામની જે બધી દીકરીઓ છે તે ખૂબ આગળ વધે અને ગામનું નામ રોશન કરે અને એક પણ ગામમાં નિરક્ષર ના રહે. તમામ બાળકી કે ભાઈ બાળકો બધા જ શિક્ષણ મેળવે અને રોજે સ્કૂલોમાં નિયમિત આવે. અને એમના વાલીઓને પણ વિનંતી છે કે તેઓ પણ છોકરાઓના ભણવામાં ધ્યાન આપે. મારા મારા વાલીએ મારા ભણવામાં ખૂબ જ ધ્યાન આપ્યું હતું, એટલે હું આજે આ સ્થળ પર છું અને મને આજે આ દિવસનો મોકો મળ્યો ધ્વજવંદન કરવાનો. ને હું એવું ઈચ્છું છું કે તમારામાંથી પણ કોઈને આવો મારા જેવો મોકો મળે, એટલા માટે સૌએ પોતાની દીકરીઓને ખૂબ ભણાવવી જોઈએ. દીકરી હોય કે દીકરો, એમનામાં ફરક પણ ના કરવો જોઈએ અને બધાને શિક્ષણનો સરખો લાભ આપવો જોઈએ. અને આજે મને જે આ પ્રસંગ નિમિત્તે, સુપ્રસંગ નિમિત્તે મને જે મોકો આપ્યો ધ્વજવંદન કરવા માટે, એના થકી હું સૌને સૌને મારા તરફથી ખૂબ ખૂબ આભાર છે. સ્કૂલના શાળાગણ, ગુરુગણો, ગામના ભાઈઓ બહેનો, વાલીઓ, સૌને મારા વંદન છે. જય હિન્દ, જય ભારત.